જય સીતારામ મિત્રો, આજે આપણે જાણીશું વાઘબારસ વિશે. દિવાળીના તહેવારની શરૂઆતનો દિવસ, જેને ગોવત્સ દ્વાદશી કે વસુબારસ તરીકે ઓળખાય છે. આ દિવસે ગાય અને તેના વાછરડાની પૂજા કરવામાં આવે છે. વાઘ નામનો અર્થ જાણીએ તો કેટલીક માન્યતાઓ અનુસાર વાઘ શબ્દ મૂળ વાક મતલબ કે વાણી પરથી આવે છે. આ દિવસે મુખ્ય પૂજા તરીકે ગાય અને વાછરડાની પૂજા કરવામાં આવે છે, કારણ કે ગાય હિન્દુ ધર્મમાં પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. આ દિવસે મહિલાઓ નંદિની વ્રત રાખે છે, જે તેમના બાળકોના કલ્યાણ માટે વ્રત કહેવાય છે, જેને નંદિની વ્રત કહેવામાં આવે છે. આ દિવસને દિવાળીનો પ્રારંભ પણ કહેવામાં આવે છે. ઘણા વિસ્તારોમાં વાઘબારસે દિવાળીના તહેવારનો આરંભ થાય છે અને ઘરના ઉંબરાની પૂજા શરૂ થાય છે. આ દિવસે વેપારીઓ પોતાના હિસાબ કિતાબ ચોખ્ખા કરે છે અને નવા ચોપડામાં એન્ટ્રી પછીના દિવસે જ કરે છે. આ દિવસે ગાયની પૂજા થાય છે. ગાય અને વાછરડાને સ્નાન કરાવી શણગાર શણગારી ફૂલમાળા અને કુમકુમ ચોંદલા સાથે પૂજા કરવી જોઈએ. પ્રસાદ રૂપે ગાયને ઘઉંથી બનેલી વાનગીઓ અને મગ ખવડાવવામાં આવે છે. આ દિવસે વ્રતના નિયમોમાં વ્રત ધરાવતા લોકો આ દિવસે ઘઉં અને દૂધની બનાવટો નહીં ખાય. માટીની પ્રતિમા, જો ગાય ન મળે તો તેની માટીની પ્રતિમા બનાવી પૂજા કરવામાં આવે છે. વાઘ બારસ, વાઘ બારસને વાઘ બારસ પણ કહેવામાં આવે છે, જેમાં વાઘ એટલે વાણી, જેમાં સરસ્વતી દેવીની પૂજા કરવામાં આવે છે, જેથી પૂજા કરવાથી શુદ્ધ અને સારી વાણી મળે છે. ચોપડા પૂજન, વિદ્યાર્થીઓ પોતાના ચોપડા પૂજન કરે છે, જેથી અભ્યાસમાં તેજ અને સાફ વાણી પ્રાપ્ત થાય છે. આ વાઘ બારસને આપણે ગાય અને વાછરડાઓની સેવા, પ્રેમ, શ્રદ્ધા દર્શાવી ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને આશીર્વાદ લાવીએ. જય માતાજી મિત્રો, જય સીતારામ. Thank you for watching.